હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું આજે ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું dhoran આઠનું science ચેપ્ટર ટુ, જેનું નામ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. તેમાં સૌપ્રથમ પ્રશ્ન પ્રશ્નથી શરૂઆત થાય છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું છે કે વાયરસની આકૃતિ દોરી તેના વિશે નોંધ લખો. તો કે વાયરસ સૂક્ષ્મદર્શી હોય છે, તે કોષીય રચના ધરાવતા નથી, પરંતુ તે અન્ય સૂક્ષ્મજીવો કરતાં અલગ હોય છે, કારણ કે તે માત્ર યજમાન કોષમાં જ પ્રજનન કરે છે, અર્થાત તે બેક્ટેરિયા, વનસ્પતિ કે પ્રાણીમાં જ પ્રજનન કરે છે. કેટલાક સામાન્ય રોગો જેવા કે શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ તેમજ કેટલાક ગંભીર રોગો જેવા કે પોલિયો, અછબડા વગેરે વાયરસ દ્વારા થાય છે. પ્રશ્ન નંબર બે કે સૂક્ષ્મજીવો ક્યાં ક્યાં જોવા મળે છે, કેમ? તો કે સૂક્ષ્મજીવો બર્ફીલી ઠંડીથી માંડીને ગરમ પાણીના ઝરામાં તથા રણથી લઈને દલદલયુક્ત ભૂમિ જેવા પ્રત્યેક પર્યાવરણમાં જોવા મળે છે. આ ઉપરાંત વનસ્પતિ, મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓના શરીરમાં પણ જોવા મળે છે. કેટલાક સૂક્ષ્મજીવો અને સજીવો પર આશ્રિત હોય છે, જ્યારે કેટલાક કેટલાક સ્વતંત્ર સ્વરૂપે જોવા મળે છે. અમીબા જેવા સૂક્ષ્મજીવ એકલા રહેતા હોય છે, જ્યારે ફૂગ જેવા બેક્ટેરિયા વસાહત એટલે કે સમૂહમાં રહે છે. જુદા જુદા સૂક્ષ્મજીવો જુદી જુદી પરિસ્થિતિમાં રહી શકતા હોવાથી આ સૂક્ષ્મજીવો દુનિયામાં અલગ અલગ દરેક જગ્યાએ જોવા મળે છે. પ્રશ્ન નંબર બે કે એન્ટીબાયોટિક એટલે શું? તો કે એન્ટીબાયોટિકનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે જે તમારે જોઈ અને વાંચી લેવો. આ તમને પરીક્ષામાં પૂછાઈ પૂછાઈ શકે છે, તો તમારે આને જોઈ લેવો. પ્રશ્ન નંબર ચાર કે આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો. તો કે સૂક્ષ્મજીવો આપણને ઘણી રીતે ઉપયોગી છે. દૂધનું દહીંમાં રૂપાંતરણ, ઈડલી, બ્રેડ, પેસ્ટ્રીઝ, કેક વગેરે બનાવવા માટે સૂક્ષ્મજીવો ઉપયોગી છે. આલ્કોહોલ, દારૂ તેમજ એસિડિક એસિડના ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન જેવી એન્ટીબાયોટિક્સની બનાવટમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. સૂક્ષ્મજીવોમાંથી રસીનું ઉત્પાદન મોટા પાયે કરવામાં આવે છે, જેનાથી મનુષ્ય તેમજ પ્રાણીઓને અનેક રોગોથી બચાવી શકાય છે. કેટલાક બેક્ટેરિયા વાતાવરણમાં રહેલ નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે છે, તેથી નાઇટ્રોજનનું ભૂમિમાં પ્રમાણ વધે છે અને જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે.
સૂક્ષ્મજીવો વાનસ્પતિક કચરાનું વિઘટન કરીને કુદરતી ખાતરમાં ફેરવે છે. ફળ અને શાકભાજીનો કચરો, મૃત પ્રાણીઓ, સડતી વનસ્પતિ વગેરે હાનિકારક પદાર્થોના વિઘટન માટે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરી પર્યાવરણને શુદ્ધ કરી શકે કરી શકાય છે. પ્રશ્ન નંબર પાંચ કે સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. તો કે કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્ય, પ્રાણીઓ તેમજ વનસ્પતિઓમાં રોગો ઉત્પન્ન કરે છે. રોગ ઉત્પન્ન કરતા આવા સૂક્ષ્મજીવોને રોગકારક સૂક્ષ્મજીવો કહે છે. કેટલાક સૂક્ષ્મજીવો પ્રાણીઓમાં પણ રોગો સર્જે છે. ઢોરમાં ફૂટ અને માઉથ ડિસીઝ વાયરસ દ્વારા થાય છે. તે સિવાય મનુષ્યમાં ઓરી, અછબડા, ટીબી, કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા વગેરે જેવા રોગો સૂક્ષ્મજીવો દ્વારા થાય છે. ઘઉં, ડાંગર, બટાટા, શેરડી જેવી વનસ્પતિઓમાં સૂક્ષ્મજીવો રોગો સર્જે છે, જેથી પાકના ઉત્પાદનમાં ઘટાડો થાય છે. લીંબુના બળિયા ટપકાનો રોગ, ઘઉંનો ઘઉંનો અંગારિયો, ભીંડાનો પીળી નસનો રોગ જેવા રોગો વનસ્પતિમાં થાય છે. ખોરાકમાં સૂક્ષ્મજીવો દ્વારા વિષકારક પદાર્થો ઉત્પન્ન થાય છે, જે ખોરાકને વિષયુક્ત બનાવી દે છે, જેનો આહાર તરીકે ઉપયોગ કરવાથી વ્યક્તિ બીમાર થઈ જાય છે અથવા ક્યારેક તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે. કેટલાક સૂક્ષ્મજીવો ખોરાક, કપડાં તેમજ ચામડીની વસ્તુઓને બગાડે છે. પ્રશ્ન નંબર છ કે નાઇટ્રોજન ચક્ર આકૃતિ દોરીને સમજાવો. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે નાઇટ્રોજન ચક્ર આકૃતિ દોરીને સમજાવો. આ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે તમારે જોઈ અને યાદ કરી લેવો. આ તેની આકૃતિ છે જે તમારે જોઈ સરખી રીતે યાદ કરવાની રહેશે. આના પણ માર્ક્સ હોય છે. પ્રશ્ન નંબર બે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું છે કે શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના, તો તે કેવી રીતે જોવામાં જોવામાં આવે છે? ના, તો કે સૂક્ષ્મજીવો એટલા નાના હોય છે કે તેને નરી આંખે જોઈ શકાતા નથી. એમાંના કેટલાક જેવા કે બ્રેડ પર ઉગવાવાળા ફૂગને બિલોરી કાચની મદદથી જોઈ શકાય છે, જ્યારે અન્યને માઇક્રોસ્કોપની મદદથી જ જોઈ શકાય છે. રસી કેવી રીતે કાર્ય કરે છે? તો કે રસી દ્વારા જો મૃત અથવા નિષ્ક્રિય સૂક્ષ્મજીવોને સ્વસ્થ શરીરમાં દાખલ કરવામાં આવે તો શરીરના કોષો તેની સામે લડત આપવા એન્ટીબોડી ઉત્પન્ન કરે છે અને બેક્ટેરિયાનો નાશ કરે છે. આ એન્ટીબોડી શરીરમાં હંમેશા માટે બનેલા રહે છે અને ભવિષ્યમાં જે તે સક્રિય રોગકારક સૂક્ષ્મજીવથી શરીરનો બચાવ કરે છે, તેથી જે તે રોગથી બચી શકાય છે. જૈવિક નાઇટ્રોજન સ્થાપક એટલે શું?
કેટલાક બેક્ટેરિયા તેમજ નીલહરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે છે, જેથી ભૂમિમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે. ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. આ સૂક્ષ્મજીવોને જૈવિક નાઇટ્રોજન સ્થાપક કહે છે. પ્રશ્ન નંબર ચાર કે પર્ણ, ફળ કે શાકભાજીના કચરામાંથી કુદરતી ખાતર કેવી રીતે બને છે? તો કે પર્ણ, ફળ કે શાકભાજીના કચરાને એકત્રિત કરી તેને એક ખાડામાં નાખી કોહવા દેવામાં આવે છે. આ માટે તેના પર સમયાંતરે પાણી અને દબાણ આપવામાં આવે છે, જેથી થોડાક સમય બાદ જમીનમાં રહેલા બેક્ટેરિયા અને ફૂગ દ્વારા તેનું વિઘટન થાય છે. વિઘટન પામીને બનેલો પદાર્થ કુદરતી ખાતરમાં ફેરવાય છે. સમજાવો, સૂક્ષ્મજીવો પર્યાવરણને શુદ્ધ રાખે છે. તો કે જીવ જમીનમાંથી સૂક્ષ્મજીવો વનસ્પતિના પર્ણો, ફળ અને શાકભાજીનો કચરો, સડતી વનસ્પતિ અને મૃત પ્રાણીઓના પુનઃ અવશેષોમાં રહેલા જૈવિક કાર્બનિક કચરાને સરળ પદાર્થોમાં ફેરવે છે. આ પદાર્થ ખાતર તરીકે વનસ્પતિઓ તથા પ્રાણીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. આ ખાતર જમીનની ફળદ્રુપતા વધારે છે. આ પ્રકારે હાનિકારક દુર્ગંધ મારતા પદાર્થોના વિઘટન માટે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરી પર્યાવરણને શુદ્ધ કરી શકાય છે. આમ સૂક્ષ્મજીવો પર્યાવરણને શુદ્ધ રાખે છે. પ્રશ્ન નંબર છ કે ચેપી રોગો એટલું શું? તેનું ઉદાહરણ આપો. જે રોગ સૂક્ષ્મજીવો દ્વારા એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજી સ્વસ્થ વ્યક્તિમાં હવા, પાણી, ખોરાક અથવા ભૌતિક સંપર્ક દ્વારા ફેલાય છે તેને ચેપી રોગ કહે છે. ઉદાહરણ તરીકે કોલેરા, શરદી, શીતળા કે ટ્યુબરક્યુલોસિસ એટલે કે ક્ષય, આ ચેપી રોગો છે. સમજાવો, માખી ચેપી રોગોને ફેલાવે છે. જ્યારે માખી કચરા અને પ્રાણીના મળ ઉપર બેસી ત્યારે રોગકારક સૂક્ષ્મજીવો તેના શરીર પર ચોંટી જાય છે. જ્યારે આવી ચેપગ્રસ્ત માખી ઢાંક્યા વગરના ખોરાક પર બેસે છે ત્યારે આવા સૂક્ષ્મજીવોનું સ્થળાંતરણ સંભવ બને છે. જે વ્યક્તિ આવો દૂષિત ખોરાક ખાય છે તેને બીમાર પડવાની સંભાવના વધી જાય છે. આ રીતે માખી ચેપી રોગને ફેલાવે છે. ટ્યુબ્યુ ટ્યુબરક્યુલોસિસ રોગથી બચવાના ઉપયોગ જણાવો, એટલે કે ક્ષય રોગથી બચવાના ઉપયોગ. દર્દીને સંપૂર્ણ રીતે અન્ય વ્યક્તિઓથી અલગ રાખવો. દર્દીની વ્યક્તિગત વસ્તુઓ અન્યથી અલગ રાખવી જોઈએ. યોગ્ય ઉંમરે રસી મુકાવવી જોઈએ. ઉપરાંત દર્દીએ વાપરેલી વસ્તુઓ જંતુમુક્ત કરવી જોઈએ. દર્દીના કફ, ગળફા વગેરેનો સળગાવીને નાશ કરવો જોઈએ. ટાઇફોઇડ અને કોલેરાથી બચવાના સામાન્ય ઉપાય જણાવો. વ્યક્તિગત સ્વચ્છતા રાખી સારી ટેવો કેળવવી જોઈએ. યોગ્ય રીતે બાંધવામાં આવેલો તાજો ખોરાક લેવો તેમજ ઉકાળેલું પાણી પીવું જોઈએ. બહારનો ખુલ્લો કે વાસી ખોરાક ન ખાવો જોઈએ. યોગ્ય ઉંમરે રસી મુકાવવી જોઈએ. મેલેરિયાથી બચવાના સામાન્ય ઉપાયો જણાવો. સૂવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છર ભગાડવાના રસાયણો વાપરવા જોઈએ. કીટનાશકનો છંટકાવ કરવો જોઈએ. આજુબાજુ ભરાયેલ પાણીને દૂર કરી મચ્છરને પ્રજનન કરતા અટકાવવા જોઈએ. પ્રશ્ન નંબર અગિયાર કે વનસ્પતિમાં સૂક્ષ્મજીવોને લીધે થતા રોગો જણાવી તે કયા સૂક્ષ્મજીવો દ્વારા અને કેવી રીતે ફેલાય છે તે જણાવો. વનસ્પતિમાં લીંબુના બળિયા ટપકા નામનો રોગ બેક્ટેરિયાથી થાય છે, જે હવા દ્વારા ફેલાય છે. ઘઉંનો અંગારિયો ફૂગ દ્વારા થાય છે તેમજ હવા અને બીજ દ્વારા ફેલાય છે. ભીંડાનો પીળી નસનો રોગ વાયરસથી થાય છે અને જંતુનાશક દ્વારા જીવજંતુ દ્વારા ફેલાય છે. ફૂડ પોઈઝનિંગ એટલે શું? સૂક્ષ્મજીવો દ્વારા ખોરાક દૂષિત કરવામાં આવે છે, જેમાં ખોરાકમાં સૂક્ષ્મજીવો દ્વારા વિષકારક પદાર્થ ઉત્પન્ન થાય છે, જે ખોરાકને વિષયુક્ત બનાવી દે છે, જેનો આહાર તરીકે ઉપયોગ કરવાથી વ્યક્તિ ગંભીર બીમાર બીમાર થઈ જાય છે અથવા ક્યારેક તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે, જેનું ફૂડ જેને ફૂડ ફૂડ પોઈઝનિંગ કહે છે. પ્રશ્ન નંબર તેર કે ખાદ્ય પદાર્થોની જાળવણીની પદ્ધતિઓના નામ લખો. ખાદ્ય પદાર્થોની જાળવણી માટે રાસાયણિક પદ્ધતિ, મીઠા દ્વારા જાળવણી, શર્કરાની મદદથી જાળવણી, તેલ અને વિનેગર દ્વારા જાળવણી, ગરમી તથા ઠંડીથી સારવાર, સંગ્રહ અને પેકિંગનો ઉપયોગ થાય છે. પેસ્ચ્યુરાઇઝેશન એટલે શું? દૂધને સૂક્ષ્મજીવો રહિત બનાવવા માટે સિત્તેર સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે અને પછી તરત જ ઠંડુ કરીને તેનો સંગ્રહ કરવામાં આવે છે, જેથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકી જાય છે, જેને પેસ્ચ્યુરાઇઝેશન કહે છે. સમજાવો. ગરમી કે ઠંડીના ઉપયોગથી ખોરાકને બગડતો અટકાવી શકાય છે. ઊંચા તાપમાને સૂક્ષ્મજીવો નાશ પામે છે, તેથી દૂધ કે અન્ય ખોરાકને ગરમ કરવાથી તેને બગડતો અટકાવી શકાય છે. નીચે તાપમાને સૂક્ષ્મજીવોના વૃદ્ધિ અને વિકાસ અટકી જાય છે, તેથી રેફ્રિજરેશન દ્વારા ખોરાક સચવાય છે. દૂધને સિત્તેર સેલ્સિયસ જેટલા તાપમાનને પંદરથી ત્રીસ સેકન્ડ ગરમ કરી તરત જ ઠંડુ પાડી દેવામાં આવે છે, જેને પેસ્ચ્યુરાઇઝર કહે છે. આમ કરવાથી તેના સૂક્ષ્મજીવો ઉદ્ભવતા નથી. પ્રશ્ન નંબર સોળ કે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ અચળ જળવાઈ રહે છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ અચળ જળવાઈ રહે છે, ત્યાં તમારે દર્શાવવાનું રહેશે. તો આપણે એક વખત એમાં નજર ફેરવી લઈએ કે વનસ્પતિઓ તેમજ પ્રાણીઓના મૃત્યુ બાદ ભૂમિમાં હાજર કેટલીક બેક્ટેરિયા તેમજ ફૂગ નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અને સજીવોના અવશેષોને નાઇટ્રોજનના સંજો સંયોજનોમાં પરિવર્તન કરે છે, જે વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. કેટલાક વિશિષ્ટ બેક્ટેરિયા નાઇટ્રોજનયુક્ત સંયોજનોને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતરિત કરે છે, જે વાતાવરણમાં ચાલ્યો જાય છે. પરિણામે વાતાવરણમાં નાઇટ્રોજનની માત્રા લગભગ અચળ અચળ જળવાઈ રહે છે. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. સૂક્ષ્મજીવોને આપણા મિત્રો પણ કહી શકાય કહી શકીએ છીએ. કારણ કારણ કે કેટલાક સૂક્ષ્મજીવોનો ઉપયોગ દહીં, બ્રેડ કે કેક બનાવવા માટે અને બેકરી ઉપયોગમાં પણ કરવામાં આવે છે. સૂક્ષ્મજીવોનો ઉપયોગ આલ્કોહોલ બનાવવામાં બનાવવા માટે કરવામાં આવે છે. બેક્ટેરિયા દ્વારા કાર્બનિક કચરાનું વિઘટન થઈ બિન હાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં રૂપાંતર કરવામાં આવે છે. બેક્ટેરિયાનો ઉપયોગ ઔષધ બનાવવા માટે તથા કૃષિ ક્ષેત્ર નાઇટ્રોજન સ્થાપન દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા માટે કરવામાં આવે છે. નાઇટ્રોજન ચક્ર, કાર્બન ચક્રમાં સૂક્ષ્મજીવો અગત્યનો ભાગ ભજવે છે. કેટલાક સૂક્ષ્મજીવો ગંદા પાણીના નિકાલ માટે પણ ઉપયોગી છે. એન્ટીબાયોટિક તથા રસી બનાવવામાં પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે. આથી સૂક્ષ્મજીવો આપણા મિત્રો કહેવાય છે. એન્ટીબાયોટિક્સનો ઉપયોગ હંમેશા ડોક્ટરની સલાહ મુજબ જ કરવો જોઈએ. જો એન્ટીબાયોટિકની જરૂર ન હોય ત્યારે કે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે ઓછી અસર કરી શકે છે. વળી બિનજરૂરી એન્ટીબાયોટિક લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયાનો નાશ થઈ શકે છે. નવજાત શિશુ અને બાળકોને વિવિધ રસી મૂકવામાં આવે છે. કારણ તો કે રસી મૂકવાથી રોગકારક મૃત મૃત અથવા નિષ્ક્રિય સૂક્ષ્મજીવો બાળકોના શરીરમાં પ્રવેશે છે. તેની સામે લડત આપવા માટે શરીર એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. બાળકનું શરીર એ પણ યાદ રાખે છે કે એ જ સૂક્ષ્મજીવ જ્યારે તેના શરીરમાં પુનઃ પ્રવેશે તો તે જ એન્ટીબોડી વડે તેની સામે કેવી રીતે લડત આપી શકાય, જેથી ભવિષ્યમાં બાળક એ રોગથી બચી શકે છે. પ્રશ્ન નંબર ચાર કે છીંક કે ઉધરસ છીંક કે ઉધરસ કે ખાતી વખતે નાક અને મોં પર રૂમાલ રાખવો જોઈએ. જ્યારે શરદીથી પીડિત વ્યક્તિ છીંક ખાય છે તો સૂક્ષ્મ ટીપાઓથી ટીપાઓની સાથે હજારો રોગકારક વાયરસ હવામાં ફેલાય છે. આ વાયરસ શ્વાસ દ્વારા તંદુરસ્ત વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરે છે અને ચેપ ફેલાય છે. આથી શરદીને ફેલાવવા અટકાવવા છીંક કે ઉધરસ ખાતી વખતે નાક અને મોં પર રૂમાલ રાખવો જોઈએ. આપણા ઘરની આસપાસની જગ્યાઓમાં પાણી કે એકત્રિત થયેલું રહેવા દેવું જોઈએ નહીં, કારણ કે બધા મચ્છર પાણીમાં પ્રજનન કરે છે. જેથી ઘરની આસપાસની જગ્યામાં કે કુલર, ટાયર, ફૂલદાની વગેરેમાં પાણી એકત્રિત થયેલ હોય તો મચ્છરના પોરાને વૃદ્ધિ અને વિકાસ માટે અનુકૂળતા મળે છે. પરિણામે મચ્છરોનો ઉપદ્રવ વધે છે, જેનાથી ડેન્ગ્યુ અને મલેરિયા જેવા રોગો ફેલાઈ શકે છે. માટે ઘરની આસપાસની જગ્યામાં પાણી એકત્રિત થવા દેવું જોઈએ નહીં. નીચેના પ્રશ્નોના એકથી બે વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એક કે સૂક્ષ્મજીવો એટલે શું? કેટલાક સજીવોને નરી આંખે જોઈ શકતા નથી. આવા જ સજીવોને માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે. તેમને સૂક્ષ્મજીવો કહે છે. સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? તો કે સૂક્ષ્મજીવોને મુખ્ય ચાર સમૂહ માટે માં વિભાજિત કરવામાં આવે છે. જીવાણુ એટલે કે બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીલ. પ્રશ્ન નંબર ત્રણ કે વાયરસ દ્વારા થતા રોગો જણાવો. શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ, પોલિયો, અછબડા, કમળો વગેરે જેવા રોગો વાયરસ દ્વારા થાય છે. દહીંની બનાવટ સમજાવો. તો કે દહીંમાં ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા હોય છે, જેનાથી લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા મુખ્ય છે. જ્યારે દૂધમાં થોડુંક દહીં ભેળવીએ ત્યારે આ બેક્ટેરિયામાં દૂધમાં વૃદ્ધિ પામી દૂધને દહીંમાં ફેરવે છે. રસીકરણ દ્વારા અટકાવ અટકાવી શકાતા રોગોના નામ જણાવો. કોલેરિયા, ટ્યુબરક્યુલોસિસ, શીતળા, કમળો જેવા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે. કયા કચરાનું જમીનમાંના સૂક્ષ્મજીવો વડે વિઘટન થતું નથી? તો કે પોલિથીનની થેલી, કાચની બોટલો તથા રમકડાના ટુકડાઓ જેવા કચરાનું જમીનમાંના સૂક્ષ્મજીવો વડે વિઘટન થતું નથી. અથાવણ એટલે શું? શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાથી થવાની ઘટનાને અથાવણ કહેવામાં આવે છે, અથવણ કહેવામાં આવે છે. રોગકારક સૂક્ષ્મજીવો એટલે શું? કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્ય, પ્રાણીઓ તેમજ વનસ્પતિઓમાં રોગો ઉત્પન્ન કરે છે. રોગો ઉત્પન્ન કરતા આવા સૂક્ષ્મજીવોને રોગકારક સૂક્ષ્મજીવો કહે છે. હવા દ્વારા ફેલાતા રોગોના નામ જણાવો. ટ્યુબ્રિયો ટ્યુબરક્યુલોસિસ, ઓરી, અછબડા વગેરે રોગો હવા દ્વારા ફેલાય છે. જાણીતા પ્રિઝર્વેટિવ્સનું પ્રિઝર્વેટિવ્સના નામ જણાવો. સોડિયમ બેન્ઝોએટ તથા સોડિયમ મેટાબાઇસલ્ફાઇટ જાણીતા પ્રિઝર્વેટિવ્સ છે.
શર્કરા ખોરાકની જાળવણી કેવી રીતે કરે છે? જામ, જેલી તથા ફળોના રસની જાળવણી શર્કરા વડે કરવામાં આવે છે. શર્કરા ભેજનું પ્રમાણ ઘટાડે છે, જે ખોરાકને દૂષિત કરતા બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે. તેલ અને વિનેગર દ્વારા ખોરાકની જાળવણી કેવી રીતે થાય છે? તેલ અથવા અવરજવર થતા ભેજનું પ્રમાણ ઘટાડે છે અને વિનેગરનું એસિડિક માધ્યમ હોવાથી બેક્ટેરિયા આવા વાતાવરણમાં જીવી શકતા નથી. તેલ તથા વિનેગરનો ઉપયોગ અથાણાને બગડતા અટકાવવા માટે કરવામાં આવે છે. આ ઉપરાંત શાકભાજી, ફળ, માછલી તથા માંસની જાળવણી આ પદ્ધતિથી કરવામાં આવે છે. રાઇઝોબિયમ બેક્ટેરિયા ક્યાં વસવાસ વસવાટ કરે છે? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા શિંબી કુળની વનસ્પતિના મૂળની મૂળગંડિકાઓમાં વસવાટ કરે છે. વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ જણાવો. તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા, નોનસ્ટોક અને એનાબીના લીલ વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરે છે. માંગ્યા મુજબ ઉત્તર લખો. કોઈ પણ બે ઉદાહરણ લખો. પ્રજીવ, લીલ અને ફૂગમાં. પ્રજીવ તો કે અમીબા, પ્લાઝ્મોડિયમ અને પેરામિશિયમ. લીલ તો કે ક્લેમિડિનોસા, સ્પાયરોગાયરા. ફૂગ બે બ્રેડ મોલ્ડ, પેનિસિલિયમ, એસ્પરજિલસ. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. કયો રોગ કયો રોગ પ્રજીવથી થતો નથી? પ્રજીવથી થતો રોગ છે તો કે ઝાડા. કયો રોગ બેક્ટેરિયાથી થતો રોગ છે? તો કે ક્ષય એટલે કે ટીબી. નીચેનામાંથી ખોટી જોડ જણાવો. તો કે એસ્પરજિલસ અને વાયરસ. બ્રેડ અથવા ઇડલી ઈડલીની ફડક ફૂલવાનું કારણ તો કે યીસ્ટ કોષની વૃદ્ધિ. યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો કે આલ્કોહોલ. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો કે સ્ટ્રેપ્ટોમાઇસિન. ચેપી રોગનું મુખ્ય મુખ્ય વાહક ખાલી જગ્યા છે? તો કે માખી. મેલેરિયા મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવ પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે? માદા એનોફિલિસ મચ્છર. નીચેનામાંથી બેક્ટેરિયા દ્વારા થતો રોગ જણાવો. તો કે ટાઇફોઇડ. નીચેનામાંથી કયા ખાદ્ય પદાર્થોથી જાળવણી માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે બી અને સી બંને, એટલે કે જામ અને જેલી, આમળા અને આંબલી.
ખાલી જગ્યા પૂરો. સૂક્ષ્મજીવો ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તો કે માઇક્રોસ્કોપ. બ્રેડ પર ઉગેલી ફૂગને ખાલી જગ્યાની મદદથી જોઈ શકાય છે, તો કે બિલોરી કાચ. ખાલી જગ્યા એ માત્ર યજમાન કોષમાં પ્રજનન કરે છે, તો કે વાયરસ. મેલેરિયાનો રોગકારક સૂક્ષ્મજીવ ખાલી જગ્યા છે, તો કે પ્રજીવ. ટાઇફોઇડનો રોગકારક સૂક્ષ્મજીવ ખાલી જગ્યા છે, તો કે બેક્ટેરિયા. યીસ્ટ શ્વસન દરમિયાન ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન કરે છે, તો કે કાર્બન ડાયોક્સાઇડ. બ્રેડ, પેસ્ટ્રીઝ અને કેક બનાવવા માટે ખાલી જગ્યા ઉપયોગી છે, તો કે યીસ્ટ. આલ્કોહોલનું ઉત્પાદન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે, તો કે યીસ્ટ. અથામણની શોધ વૈજ્ઞાનિક ખાલી જગ્યાએ કરી હતી, તો કે લુઈ પાશ્ચર. પેનિસિલિનની શોધ ખાલી જગ્યાએ કરી ખાલી જગ્યાએ કરી હતી, તો કે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. હાલના સમયમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યામાંથી અનેક એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન થઈ રહ્યું છે, તો કે બેક્ટેરિયા અને ફૂગ. શીતળાની રસીની શોધ ખાલી જગ્યાએ કરી હતી, તો કે એડવર્ડ જેનર. નીલહરિત લીલ વાતાવરણમાંથી ખાલી જગ્યાનું સ્થાપન સીધે સીધું જ કરી સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે, તો કે નાઇટ્રોજન. માદા એસિડ મચ્છર ખાલી જગ્યા રોગના વાયરસનું વાહક છે, તો કે ડેન્ગ્યુ. ક્ષય એ ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે, તો કે બેક્ટેરિયા. કોલેરા કોલેરા એ ખાલી જગ્યા દ્વારા થાય છે, તો કે બેક્ટેરિયા. હિપેટાઇટિસ એ એ ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે, તો કે વાયરસ. ખાલી જગ્યા નામના બેક્ટેરિયામાંથી એન્થ્રેક્સ નામનો રોગ થાય છે, તો કે બેસિલસ એન્થ્રેસિસ. ખાલી જગ્યા નામના વૈજ્ઞાનિકે બેસી બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની શોધ કરી છે, તો કે રોબર્ટ કોશ. પેસ્ચ્યુરાઇઝેશન પ્રક્રિયાની શોધ ખાલી જગ્યાએ કરી હતી, તો કે લુઈ પાશ્ચર. વાતાવરણમાં ખાલી જગ્યા ટકા નાઇટ્રોજન વાયુ છે, તો કે ઇઠ્ઠોતેર ટકા. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વાયરસ માત્ર યજમાન કોષ જેવા કે બેક્ટેરિયા, વનસ્પતિ અને પ્રાણીઓમાં જ પ્રજનન કરે છે, તો કે સાચું. દૂધમાંથી દહીં બનાવવા માટે ન્યુમોક્સ બેક્ટેરિયા આવશ્યક છે, તો કે ખોટું. મીઠાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહે છે, તો કે ખોટું. ઓગણીસો ને ઓગણત્રીસમાં એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે મોલ્ડમાંથી પેનિસિલિનની શોધ કરી છે, તો કે સાચું. જ્યારે રોગકારક સૂક્ષ્મજીવ શરીરમાં પ્રવેશે છે ત્યારે તેની સામે આપણું શરીર એન્ટીજન ઉત્પન્ન કરે છે, તો કે સાચું. નર એનોફિલિસ ફિલિસ મચ્છર મેલેરિયાના પરોપજીવીનું વાહક છે, તો કે ખોટું. ખુલ્લા સ્થાને કે ભેજવાળી જગ્યાએ રાખેલ બ્રેડ ઉપર બેક્ટેરિયા આક્રમણ કરે છે, તો કે ખોટું. યોગ્ય રીતે જોડકા જોડો. અહીંયા અ અને બ વિભાગ આપેલો છે, જે અ માંથી બ શોધીને લખવાનું છે, જે અહીંયા આપેલું છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. જો તમને અમારા વીડિયો સૌપ્રથમ મળી રહે અને તમારે મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.